નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા મોટા વરાછામાં પત્રકાર જગદીશભાઈ દવેના ઘરે બે અજાણ્યા ઈસમોએ તાળું તોડી ઘરમાં ઘૂસીને કરી હતી ચોરી. મોટરસાયકલ પર આવેલ બે આરોપીઓએ સોનાના દાગીના અને રોકડ રૂપિયાની ચોરી કરી હતી. રૂપિયા 8,56,140 રોકડા રૂપિયા અને સોનાના દાગીનાની ચોરી કરી આરોપીઓ ફરાર થયા હતા. ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને મુદ્દામાલ સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
April મહિનામાં ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં એક ગરફોડનો ગુનો નોંધાયેલો, જેમાં 8,56,000ની મત્તાનો મુદ્દામાલ છે એ ચોરીમાં ગયેલો. જે બાબતેની તપાસ ચાલુ હતી, તેમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફૂટેજ અને અન્ય વિગતોના આધારે જે બંને આરોપી છે એને શોધી કાઢવામાં આવેલા છે અને બંને આરોપીને અટક કરી અને 8,56,000ની જે મુદ્દામાલ ગયો હતો એ એમની પાસેથી જવામાં લેવામાં આવેલું છે. બંને આરોપી છે એ સિકલીગર છે અને હાલમાં એમની તપાસ કાર્યવાહી ચાલુમાં છે.
તો જે આરોપી પકડાય છે એના ઐતિહાસિક ગુનાઓ બીજા?
અત્યારે તો રેકર્ડ મારી પાસે ઉપલબ્ધ નથી, પણ એ ચેક કરતાં ખબર પડશે આગળ.